બોટાદ જિલ્લાના ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે કિશોરભાઈ ખાચરની બિનહરીફ વરણી થઈ છે. પ્રાંત અધિકારી આરતી ગોસ્વામીના અધ્યક્ષસ્થાને યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસે દાવેદારી ન નોંધાવતા ખાચરને પ્રમુખ જાહેર કરાયા. અગાઉ હિતેશ પટેલે ફક્ત 5 મહિનામાં રાજીનામું આપ્યા બાદ આ જગ્યા ખાલી પડી હતી. ધારાસભ્ય શંભુનાથ ટુડિયા સહિત આગેવાનોએ નવનિયુક્ત પ્રમુખને શુભેચ્છાઓ પાઠવી. કિશોરભાઈ ખાચરે પક્ષે મૂકેલા વિશ્વાસને પરિપૂર્ણ કરવાની ખાતરી આપી અને શહેરના વિકાસ માટે સંકલન સાથે કાર્ય કરવાની જાહેરાત કરી. ગઢડા નગરપાલિકામાં કુલ 28 સભ્યો છે, જેમાં 18 ભાજપના અને 10 કોંગ્રેસના છે.
પાર્ટીએ મને જે કાંઈ જવાબદારી સોંપી છે, નિષ્ઠાવાન ગામની જેટલી સંવિધાનથી જેટલું સારું કામ થાય, મને પાર્ટીએ અનન્ય શંભુનાથજી બાપુ, અમારા ધારા શાહ અને સભ્યો પ્રદેશનું નેતૃત્વ સાથે રાખી મને જે પાર્ટીએ જવાબદારી સોંપી છે, સેવા થાય એ હું ગામની જેટલી પૂર્ણ જવાબદારીથી કામ પૂર્ણ કરીશ.